હેલો ગાઈસ, તો દોસ્તો હું તમને દેખાડવાનો છું ખુફિયા જંગલ. ને ગાઈસ, આ જંગલની માલિપા 3 દી પહેલા જ આવો જ હતો. હું આ જઈશે કે નહીં એ જોવા જવાના છીએ આપણે. ને ભાઈ વિડીયોની અંદર બન્યા રહીજો ભાઈ, વિડીયોની અંદર સસ્પેન્સ પૂરેપૂરું કાયમ કરવાનું છે આપણે. ને આવો જ હશે કે નહીં ફિલિંગ આવે છે મને થોડી થોડી ડરની અંદરની, પણ હશે કે નહીં એ જોવાનું છે. રેડી, આવો તમને દેખાડું. હાલો, તમે અંદર જાઓ તો તમને જંગલ જંગલ જ દેખાશે. ને નીકળી આમ હાડકા ને કેમ કે હાવ જ મારણ કરતા હોય, રોજ રોજડાનું કે મારણ કરતા હોય એવું તમને દેખાય આની અંદર. એટલે તમે જોઈ શકો છો. ને અંદર ઢૂંઢવાની વાત અલગથી છે, પણ આપણે ભૂત કે દીપડા કે રોજ કે ગમે ગમે જંગલી જાનવર કઈ હશે અંદર, આપણે ગુજરાતીમાં જેમ કહી કે અહીંયા અંદર કઈ જંગલની અંદર કઈ હશે તો હાલો હું તમને દેખાડું. હાલો, અહીંયા થોડા કાંટા છે, સંભાળીને હાલજો. તમે અહીંયા જોઈ શકો છો આ જંગલની અંદર આપણે એન્ટ્રી થઈ ગઈ છે. હાલો આપણે જઈએ અહીંયા જંગલની અંદર. તમે જોઈ શકો બાવળિયા જોવો પેલા તમે બાવળિયા, કાંટા, કેડી બધું જોઈ શકો છો. અહીંયા કોઈ માણસ અત્યાર સુધી આવેલું છે નહીં. પેલા હાલમાં તો હું કહી દઉં, આગળ આનાથી કોઈ વધ્યું નથી, હજી આપણે વધવાના છે. અવાજ આવે છે અહીંથી ધીમે ધીમે આગળ વધ્યું તો અવાજ આવશે. ભાઈ મને તો અહીંયા પૂરેપૂરું ડર લાગે છે ને. અહીંયા અમારે કેમેરામેન છે તો કે બહાદુર કેમેરામેન છે.
બીવ છું.
ઓકે, હવે અહીંથી જવું કઈ સાઈડ ઈ ભાઈ નક્કી કરશે. કઈ સાઈડ જવું ભાઈ? જો ભાઈ અમારે ખેડૂત પણ આવેલા છે. આપણે આગળ જઈ ધીમે ધીમે નીકળીએ. આગળ કંઈક આમ જાતું હોય ને એવો અવાજ આવે છે મને. ધીમે ધીમે પેલા ભાઈ જો આમે નીકળે. હું તમને ફૂલ ગેરંટી કહી દઉં કે અહીંયા કંઈક છે ખરું, મને અવાજ આવે, કેમેરામાં રેકોર્ડ તો નહીં થતું હોય. જુઓ ત્યાં ખરું, બોડીઓ લઈ લેજો ભાઈ.
હા ભાઈ, બઢિયા બઢિયા લઈ આવ, મને ખબર છે કોણ આવું છે.
એમ કે સેફટી રાખવી બહુ જરૂરી છે.
હા ભાઈ,
અહીં જ અવાજ આવે છે, બોલતું નથી, હવે બંધ થઈ ગયું છે. સાંભળો તમે, સાંભળો. આમ જવાનો અવાજ આવ્યો છે. અહીંયા પેલા હતું ને આમ ગયું છે એ કંઈક આપણે એને કહે ઘા ગોતી ગયું, ઉભવાનો મોકો મળતો નથી. હાલો આપણે જઈએ, ધ્યાન રાખજો કાંટાનું.
એ આવો ધીમે ધીમે આગળ. जंगली जंगल है इधर तो, जंगली जंगल।
देख सकते हैं यहाँ पर हाउस का रहता है, बैठने की जगह।
उधर उधर के साथ कैमरा मैन करो, कैमरा फोकस करो। उधर कुछ दिखाई दे रहा है मेरे को। हमारे फोन में आ रहा है क्या? उस साइड गया कुछ, उस साइड।
चलो ये आपको बढ़िया चाहिए।
इधर से चलो, इधर से चलो, इधर से पेड़ हो गई उसकी। उधर उस साइड दौड़ रहा है। હાલો જલ્દી હાલો, આપણે અહીં જવા આવે છે. તમે જંગલ જોતા રહીજો પેલા. આ જુઓ, કાપીને સિનેમેટિક.
रोटी रोटी खाने वाला।
इधर से कुछ आवाज आ रहा है।
इधर से कुछ आवाज आ रहा है भाई,
कौन क्या बात, देखो देखो
इधर से कहीं से आवाज आ रहा है।
તો ભાઈ ઇધર સે અહીંથી અવાજ આવે છે મારો ભાઈ, જલ્દી ફાસ્ટ અહીંથી.
કાંથી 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 અહીંથી કઈક અવાજ આવે છે. કેમેરામેન જલ્દી ફોકસ કરો, ઇધર આવો, જલ્દી જલ્દી આવો. જો ભાઈ, આ કોણ છે?
कुछ ये अभी जानवर था कुछ।
કુછ તો હે, જલ્દી જલ્દી. કોણ
એટલે હું તો તમને બીવરાવતો હતો, વિડીયો ઉતારવા આવ્યો હતો હું તો.
કોણ છે આ?
આવડાને બીવરાવું તો આ તો હામાં આવી ગયા બધા. બોલો.
मैं तो डर गया था।
તમે સૌ કોણ ઈ તો કહો.
એટલે હું એટલે આવ્યો, મેં કીધું આમાં કોઈક ગળી ગયું છે, હું બધા તમને બધાને ગોતવા આવ્યો.
તમે કેમ વિડીયો ઉતારો? તમે યુટ્યુબર છો?
અમે યુટ્યુબર છે, ન ઉતારીએ.
તમારા આઈડી નામ હું?
ઝાલા કમલેશ.
વાહ ભાઈ વાહ, એટલે હું તમને ઓળખું તો આનો વિડીયો કોઈ દી ન જોયો પડે.
તો ભાઈ આ તો સબસ્ક્રાઈબર જ છે બધા યાર.
હા લે,
મેં કીધું વિડીયો ઉતારું, બીવરાવું કેમ થાય?
ભાઈ મને તો ઘડીક યાર.
મારી તો ઘડી કામ ધડકને તેજ હો ગઈ હતી. ક્યાં બોલો હવે હિન્દીમાં.
મેં કીધું આવડાને બીવરાવું કેમ થાય?
હા, અરે ઘરનું જ એમ હો ભાઈ. અમે તો ઘડીક બી ગયા, અમને એમ કે હાવો છે કઈ ખાવો જેવું બોલે.
વિડીયો બાકી મેં ઉતાર્યો તો
તો હવે હું તમને જંગલ દેખાડું, કેમ કે હવે કેમેરો લઈ લીધો છે મારા હાથમાં ને હવે હું તમને પૂરેપૂરું જંગલ દેખાડું. રેડી? તો ભાઈ આપણા કમાભાઈ હતા, આપણે તમે એને ઓળખતા છો, મોટા યુટ્યુબર, 17,000 સબસ્ક્રાઈબર છે ને એ હતા. અમને ડરાવા આવ્યા હતા, કેમ કે અમે એને કહીને ગયા હતા કે આવો અમારે વિડીયો બનાવવા, તો અમે તમારો વિડીયો બનાવીએ ને તો એ ભાઈ આવ્યા નહીં. પછી છેલ્લે છેલ્લે ભાઈ અહીંયા આ જંગલમાં જ નીકળ્યા. એને ખબર હતી કે આપણે આ જંગલમાં છે, એ આ જંગલમાં જ નીકળ્યા.
મને ટાઈમ મળ્યો, મેં હાલો ને જાવ કીધું હતું.
હા, આમ જુઓ તમે જંગલ જોઈ શકો છો. હા, અમારે કેમેરામેન છે.
બોર કેવા લાગે ભાઈ?
ओ भाई वो नहीं
જોરદાર છે હો બા.
એમ ને હવે અહીં ધીમે ધીમે બહાર નીકળી આ જંગલની અંદર. તો ભાઈ બહુ મોટું જંગલ છે ભાઈ તમારું.
પેલા જ
તો આ બાવળિયો જો,
હું રાડું નાખતો તમને બેન.
હવે ઘડીક બોલમાં.
આ બાવળિયો અને અહીંયા અંદર ઊભા છે. હવે હું નીકળું છું આની સાઈડથી નીકળીને આપણે શું ખોટો વાગો. જોવો તમે અહીંયા. હવે અહીં એક્ઝેક્ટ છે ભાઈ, અહીંયા બીજી એક એક્ઝેક્ટ છે, ખબર છે? આમે એન્ટ્રી ને અહીં એક્ઝેક્ટ, ખબર પડે ને તમને? એટલે આમે આવવાનું, અહીંયા જવાનું એવું છે.
આ મતલબ
આ જંગલ છે ને બહુ મોટું જંગલ છે.
એમાં હાવજ છે હો, આમાં હાવજની ગુફા હોય છે.
તો એ આપણે અત્યારે તો હવે ટાઈમ નથી, કેમ કે દી આથમમાં આવી ગયો છે તે, નકર તો આ ભાઈને દેખાડે.
પછી ભાઈ નીકળવામાં બહુ યાર ઓલું થઈ જાય, ખોટું એ ન કરે અત્યારે.
હા,
રસ્તામાં તો હુકાઈ જાય એટલે ચોમાસામાં મસ્ત.
અહીં એક્ઝેક્ટ આપણે નીકળી ગયા છીએ બહાર. મિત્રો, તમને વીડિયો કેવો લાગ્યો ભાઈ? જો તમે આમાં 100 લાઈક પૂરી કરશો ને, 100 લાઈક, તો આપણે આવો પાર્ટ 2 બનાવીશું. ને સામે મોટું જંગલ છે, આની કરતાં પણ ના જાવું, ખબર છે? આ થોડુંક નાનું હતું, સામે મોટું જંગલ છે, ના જાવું. ને આ જોવો શકો છો, અહીંયા ખેતર છે, આ ભાઈનું છે ને કેમેરામેનનું જ છે ને આને મેં કેમેરામેને બનાવી દીધા હતા. તો વીડિયો ગમ્યો હોય તો ભાઈ લાઈક કરતા રહેજો ને આ પાર્ટ 2 હાટું કોમેન્ટ કરજો. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Take care, take you watching.